નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અજીત પવાર જૂથની એનસીપીની નારાજગી બાદ હવે એકનાથ શિંદે જૂથની શિવસેનાની નારાજગી પણ સામે આવી રહી છે. પાર્ટીના ચીફ વ્હીપ શ્રી રંગબાણે કહ્યું કે એક તરફ ચિરાગ પાસવાન, જીતરામ અને માઝી અને એચડી કુમાર સ્વામીએ પાર્ટીને ઓછી બેઠકો મળતા છતાં કેબિનેટ મંત્રાલય આપવામાં આવ્યું છે, જ્યારે અમારા સાત સાંસદો હોવા છતાં કોઈ મંત્રાલય આપવામાં આવ્યું નથી. શ્રી રંગબાણે કહ્યું કે અમે કેબિનેટમાં સ્થાનની અપેક્ષા રાખતા હતા. ચિરાગ પાસવાન પાસે પાંચ શાસન છે, માઝી પાસે એક શાસન છે અને જેડીએસ પાસે બે શાસન છે, તેમ છતાં તેમને કેબિનેટ મંત્રી મંત્રાલય મળ્યું છે. તો પછી લોકસભાની સાત બેઠક મળવા છતાં આમ શા માટે? અમારી શિવસેનાના ટ્રેક રેટ ધ્યાનમાં રાખીને અમને કેબિનેટ મંત્રી પદ આપવું જોઈતું હતું. તો બીજી તરફ શરદ પવારના જૂથના એનસીપી નેતા રોહિત પવારે અજીત પવાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે અજીત દાદાની શક્તિ ઓછી થઈ ગઈ છે. ભાજપ એવો સંદેશ આપવા માંગે છે કે અમને તમારાથી ફાયદો થયો નથી. અજીત દાદાએ આગળ જતા ભાજપના સિમ્બોલ લગાવવું પડશે. દાદાનો સૌથી વધુ ફાયદો પ્રફુલ પટેલ થયો છે. ઈડીની તપાસ પણ બંધ થઈ ગઈ અને રાજ્યસભા પણ મળી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.